ભાલ પંથક, ખારાપાટ, ઘોઘાબારું. તો હું કેસુ નાનું એટલું બોલું ધીરુ જમા કે ભાઈ, તારી પેઢીએ ભેગા કરતા 6 તારીખે તો ના કને જે તું એ ટેકો દીધો તે એ તને ને તારા ધર્મને ખબર છે ને ચાર રખાને ખબર છે, ગઢોલાના કાયદાને ખબર છે. તો હું કેસુ નાનું એટલું બોલું કે તારી પેઢી આવતા 10મો કાયદો ઊભો કરેલ છે. 10મા કાયદે મારી નાતને ધમકાવેલ છે, મારી નાખવા, તોડી નાખવા, કેસ કબાડા કરવા, નાતને હલવાડી દેવા. મને કેસુ નાનુને હલવાડી દેવાની વાત કરી વેનુ ભીખા, આવી વાત મેં કે વિડીયો કરેલ. તો મારી માટે આવો વિડીયો ધાસ ધમકીથી મારે નાતના કાયદે, ગઢુલાના કાયદે હું કેસુ નાનું હાલું ધીરુ જમા, એટલું મારું કેસુ નાનું કહેવાનું છે. તો કેસુ નાનું એટલું ધીરુ જમા તને સંભળાવું કે તારી પેઢીએ ભેગા થતા આવો કાયદો વાપરેલ છે. એને તળસી બાબાની ક્રિયા, કાળુ તળસીની ક્રિયા તે આવો કાયદો વાપર્યો છે 10મો. તો એક એક પેઢીએ જે મારી ઉમરાની પેઢીની માલપા દેવસા લખાયેલા, એ દેવસાની માલપા નાતીલા હગા વળિયા થઈને તો એને રસ લઈને દેવસા ગઢોલાનો કાયદો ભાંગતા તો ના કને એ પેઢીઓ વાળી બધી પે મેકાયેલ છે. પે મેકતા નાતની માલપા એનો વ્યવહાર ચાલુ થયેલ છે. ધીરુ જમા, કાલ કાયદો તને અડે નહીં એવું હું કેસુ નાનું કહું છું કે તને કાયદો અડે નહીં, કાલ નાતની માલપા તારું થોભાય નહીં એવો કાયદો તું રાખજે. હું એટલું કેસુ નાનું કહું છું, સર્વે મારી નાતને એટલું સંભળાવું છું કે ભાઈ, આ કાયદો વાપરતા 10મા કાયદે કોઈ મારી નાત એને સહી કરીને એને નાતની માલપા વખો પાડવાનું અને આ વેદનો વિજાપુરો કરવા માટે થઈને મારી નાતને રાત દી હુવા દેતા નથી. આટલી ધમકી છે કાળું તળસી તારી કરિયતનું અને તારું. તો કેસુ નાનું આ સુધી કોઈ લોકવાણી કરી નથી, કોઈ દામો કર્યો નથી. કાળું તળસી કોઈ નાતની માલપા દામો થઈ ગયો કે ગાય ભેલ કે જો દેવરાયો છો પણ કાંઈ થશે એટલે પછી કે દામો કાયદો પછી મને કેસુ નાનો ને કહીશ નહીં. પછી દામો કાયદો હું કેસુ નાનો કરીશ ધીરુ જમા, પછી મને કહેતો નહીં. તારી પેઢીએ 10 તારીખે ભેગા કરતો મને કર, પણ કોઈ કાયદો વાપરીશ અને તું કોઈ તારી મનની કરીશ તો ગઢોલાના કાયદાને ઉડાડવાનું કરીશ તો એ મારી નાતને ખારાપાટ, ભાલ પથક, અને ઘોઘાબારાને જવાબ તારે ધીરુ જમા તારે દેવો પડશે. એટલે મારી એટલી વિનંતી છે ધીરુ જમા કે તું ધ્યાન વિચારી જોઈ હગાવાલાની નાતનો કોઈ વહીવટ રાખી અને તારો પેઢીનો તું જવાબ આપજે.